રાજકોટ જિલ્લામાં મહેસૂલ તલાટીની પરીક્ષા માટે 49 હજારથી વધુ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આયોજિત મહેસૂલ તલાટીની ભરતી માટેની પ્રારંભિક લેખિત પરીક્ષા રવિવારે રાજ્યભરમાં યોજાઈ હતી. આ અંતર્ગત રાજકોટ જિલ્લામાં કુલ 49,027 નોંધાયેલા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. જિલ્લાના 162 પરીક્ષા કેન્દ્રો પર આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી હતી. રાજ્ય સરકારના મહેસૂલ વિભાગ હેઠળ તલાટી વર્ગ 3ની કુલ 2389 જગ્યાઓ ભરવા માટે આ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. બપોરે 2થી 5 વાગ્યા દરમિયાન યોજાયેલી આ સ્પર્ધાત્મક પરીક્ષા માટે રાજકોટ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. પરીક્ષા કોઈપણ પ્રકારની ગેરરીતિ વિના શાંતિપૂર્ણ અને પારદર્શક વાતાવરણમાં સંપન્ન થાય તે માટે દરેક કેન્દ્ર પર પૂરતો પોલીસ બંદોબસ્ત અને નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવી હતી. આ ભરતી પ્રક્રિયામાં પસંદગીના ત્રણ તબક્કાનો સમાવેશ થાય છે, જેમાં પ્રારંભિક પરીક્ષા, મુખ્ય પરીક્ષા અને દસ્તાવેજ ચકાસણીનો સમાવેશ થાય છે. રવિવારે યોજાયેલી પ્રારંભિક પરીક્ષામાં સફળ થનારા ઉમેદવારો મુખ્ય પરીક્ષા માટે યોગ્ય ગણાશે. સરકારી નોકરી મેળવવા માટે હજારો યુવાનોએ આ પરીક્ષામાં ભાગ લીધો હતો અને હવે તેઓ પરિણામની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે.
અગાઉ કરતાં આ વખતની પરીક્ષા ખૂબ સ્ટ્રોંગ રીતે લેવાય એવી અપેક્ષા અત્યારે રાખવામાં આવે છે, કારણ કે ગઈકાલ સાંજ સુધી પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ખૂબ જ તપાસ કરવામાં આવી છે. અત્યારમાં જ બાયોમેટ્રિકવાળા, થંબ ઇમ્પ્રેશનવાળા આખી ટીમ આવી ગઈ છે અને પૂરેપૂરા બંદોબસ્ત સાથે અત્યારે લોગિન કરાવી લીધું છે. મોટાભાગનો સ્ટાફ, તકેદારી અધિકારી, ઓબ્ઝર્વર બધા લોકો અત્યારે આવી ગયા છે અને પરીક્ષા શાંતિપૂર્ણ રીતે લેવાય એવું અમને લાગી રહ્યું.
તૈયારી સારી એવી છે. જોઈએ છીએ પેપર કેવું નીકળે છે, એના પર આધાર રહીએ. મારી રોજની પ્રિપરેશન પ્રમાણે હું જોબની સાથે સાથે 5-6 કલાકનું રીડિંગ કરતો અને ભવિષ્યમાં ગવર્મેન્ટ જોબનું જ પ્લાનિંગ છે.